જો આ મિસ્ત્રી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મસ્ત મજામાં છો અને મજામાં જ રહેવાનું છે. તો આજે હું તમને બતાવું ડોળિયા ગામ સમસ્ત રણ tulsi vivah નાઇટનો નજારો. ભાઈ, રાતે કેવું વ્યૂ આવે છે. જો પેલા અહીંયા ગેટ આવે છે, આવી રીતે આપણે જઈએ આગળ. આપણે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આવી બંને બાજુ સુંદર મસ્ત મજાની લાઈટ ગોઠવેલી છે. આપણે જઈએ આગળ. હવે રાતે કેવો બધો નજારો જોવા મળે છે, તો બન્યા રહેજો વિડીયોમાં. પબ્લિક બહુ છે ગાઈસ, એક બે નહીં ત્રણ tulsi vivah છે એટલે પબ્લિક વધી ગયું છે. તો અને અહીંયા છે ડોળેશ્વર મહાદેવનું મંદિર, જ્યાં તુલસી માતાનો વિવાહ મંડપ છે. તો ચાલો આપણે ઉપર જઈને જોઈએ કેવી રીતે છે. તો ફ્રેન્ડ, અહીંયા છે એ છે તુલસી માતા. જો અહીંયાથી આપણે જઈએ પાસે પાસે જઈને જોઈ કે ભાઈ કેવો નજારો આવે છે પાસેથી. જુઓ તમે, તો આવી રીતે કંઈક છે. અહીંયા છે ત્રણે ત્રણ તુલસી માતા, જોઈ શકો તમે, આવી રીતે છે બધું. હાલો તમને હવે આગળ જઈ અને બતાવું કેવી રીતે છે. અહીંયા સ્ટેજ બનાવેલો છે, કેમ કે ભાઈ નાના મોટા કલાકાર આવતા જ હોય એટલે સ્ટેજ બેસ તો હોય જ.
તો અહીંયા છે ત્રણે ત્રણ તુલસી માતાના મંડપ, કન્યા મંડપ. તમે જુઓ, એક મંડપ છે, આ છે બીજો, અને આ બાજુ ત્રણે ત્રીજો મંડપ. આવી રીતે આ ત્રણે ત્રણ મંડપ અહીંયા છે. હા, ઠાકર ભગવાનને પધરાવી દીધા છે. તો અહીંયા જો તમે જોઈ શકો, આ છે આપણે ઠાકર ભગવાનની પાલકી, એટલે કે આપણા ઠાકર ભગવાન. હવે કોમેન્ટમાં જય ઠાકર લખવાનું ભૂલતા નહીં કોઈ. હાલો આપણે જઈએ છીએ બીજી બીજા મંડપે જઈએ કે કેવી રીતે છે. તો અહીંયા બીજો મંડપ છે અને અહીંયા જોઈ શકો આપણે અહીંયા પણ ઠાકર ભગવાન જ છે. હાલો ભાઈ, હાલો જે આપણે આગળ જઈએ છીએ અને જોઈએ છીએ આગળ કોણ છે. તો અહીંયા છે ભાઈ આ ત્રીજા ઠાકર ભગવાન. જો ભાઈ, આવી રીતે છે ત્રણ ત્રણ ઠાકર ભગવાન. પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો હવે આપણે આગળ જઈશું. મોચીભાઈ ઘણું ખરું અહીંયા બધું બેસાય છે, જો મસ્ત મસ્ત. જો ભાઈ અહીંયા તો સારે પડતે લાઇટનું ફિનિશિંગ બહુ મસ્ત મજાનું કરેલું છે. જો કોમેન્ટ કરજો કે તમને કેવું લાગ્યું એમ. તો અહીંયા છે ડોળિયા ગામનું રામજી મંદિર અને હનુમાનજી મંદિર. તો હાલો આપણે જઈએ આગળ અને બતાવી દઉં અહીંયાનું મંદિર ને બધું. તો મિત્રો આ છે હનુમાન દાદાનું મંદિર, તમે જોઈ લો.
અને અહીંયા બાજુમાં પોસ્ટનું કામ ચાલુ છે કે ભાઈ જે કોઈને દાન ભેટ અને પોસ્ટ લખાવી હોય તો અહીંયાથી નામ લખાવીને પાછી પોસ્ટ મેળવી લેવી. ચલો તો આપણે આગળ જઈશું. ફાઇનલી મિત્રો અત્યારે આપણે ધર્મસભા તરફ જો ધર્મસભાનું બોર્ડ માર્યું છે, જાય છે આપણે આગળ. હા છે આપણે નારાયણભાઈ,
હાલો જમતો હું આવું.
શાંતિભાઈ. હા તો આ છે રામજી મંદિર, જુઓ ઠાકર ભગવાનનું મંદિર. ભાઈ કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. અને અહીંયા ગોરણીને ફરાળ અને જે કાંઈ વાસણ ને જે આપણે જે દાણું દેવાનું હોય તે અહીંયા ચાલુ છે બધી સુવિધા વ્યવસ્થા. અને અહીંયા છે સંતવાણી પ્રોગ્રામ સ્ટેજ, તો તપસી બાપુનો ફોટો પણ લગાડેલો છે. કોમેન્ટમાં જય તપસી બાપુ લખી દેજો. ને ચાલો ફ્રેન્ડ, તો હવે આગળ તમને બતાવું આ જમણવાર છે ત્યાં જઈને. હાલો આપણે જમણવાર જોઈએ. તો ફ્રેન્ડ જુઓ જમવા જવાનો રસ્તો છે ને એમ એ બાજુ પણ જો ફૂલ લાઇટ ફિનિશિંગ છે કરેલું. જુઓ આવી રીતે મસ્ત મજાનું લાઇટ ફિનિશિંગ છે કરેલું. ચાલો તમને બતાવું ત્યાં જમવામાં શું છે.
ઓલો ફૂટ્યો હતો ને તે.
તો ફ્રેન્ડ આપણે જમણવાર છે ત્યાં પહોંચી ગયા છે. આવી રીતે છે બધું અહીંયા લેડીઝ જમણવાર એટલે કે બહેનો માટેનું જમણવાર છે. આપણે આગળ આગળ જાય છે ભાઈ, કેટલું પબ્લિક છે શું છે. હવે આ મિસ્ત્રી તો જુઓ ફ્રેન્ડ, અને હમણાં થોડીક વાર પહેલા તો ફૂલ ટ્રાફિક હતી અને થોડીક ટ્રાફિક મોડી પડી ગઈ છે ને તો પણ હજી બહુ વધારે ટ્રાફિક જ કહેવાય છે. જુઓ તમે, કેમ કે ભાઈ જમણવારમાં વારો આવતો નથી, લાઈનમાં ઊભું રહેવું પડે છે. જુઓ તમે, મસ્ત મજાની મોટી જબર લાઈન લગાવી દીધી છે જમવા માટે. ભાઈ જમવું હોય તો લાઈનમાં તો ઊભું જ પડે, ટ્રાફિક ફૂલ છે એટલે ઊભું તો પડે જ. ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભાઈઓનું જમણવાર છે ત્યાં. અહીંયા પણ ફૂલ ટ્રાફિક જ છે. આપણે કિસાકા હા હવે તુલસી વિવાહમાં તમે આવ્યા કે નતા આવ્યા તે કોમેન્ટ કરજો. ખાસ કરીને ભાઈ કોમેન્ટ તો કરજો જો ભાઈ. ફાઇનલી મિત્રો, જમવાનું પણ મસ્ત મજાનું છે. ચાલો તો આપણે જમી લઈએ. ફાઇનલી મિત્રો, આપણે જમી લીધું છે ને હાલો હવે આપણે જઈએ છીએ એમ ગામ બાજુ ને વિડીયોને કરીએ છીએ આપણે અહીંયા પૂરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.